સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ, એટલે કે મિત્રો, દેશમાં મૂળભૂત સુવિધા સાથે ઇન્ટરનેટ જોડાવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણ સરકાર મંજૂરી આપી દીધી છે. મિત્રો, આ બિલ દેશમાં પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવા યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયા દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવા આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષ ડિસેમ્બર રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ગૃહ આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે ત્યારે પછી ગુજરાત તમામ રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે જેમને અનાજ મળે છે. મિત્રો, હાલમાં ડિસેમ્બર મહિનામાં ચાલી રહેલું અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજ વિતરણ કરવામાં આવ્યું નથી, ત્યારે છેલ્લા કેટલાક મહિનાઓથી રાજકોટ સહિતના રાજ્યભરમાં રાશનિંગ જે લાભાર્થીઓને જેમને રાશન, તુવેર દાળ અને ચણાનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપવામાં આવે છે, એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તુવેરની દાળ મળે છે, તો અમુક લોકોને ચણા અને તુવેરની દાળ બંને મળતું નથી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પ્રધાનમંત્રી જન ધન યોજના બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, આમ તો પૂર્ણ થવા આવી રહ્યું છે. એટલે કે આ યોજના દસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહી. ત્યારબાદ નાણાકીઓને સચિન કેમ નાગરાજ કહ્યું છે કે જેટલા પણ ખાતા ધારકો, એટલે કે દસ વર્ષની અંદર જેટલા પણ લોકોને જનધન ખાતા ખોલાવ્યા છે તેમને કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. મિત્રો, જો જો મિત્રો કેવાયસી નહીં કરાવી હોય તો તે વ્યક્તિનું એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ત્રણસો ને ચાલીસ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ એકોતેર હજાર રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ નવસો ને સાઠ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ ઇઠ્યોતેર હજાર નવસો ને સાઠ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં અગિયારસોનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ નેવું હજાર નવસો રૂપિયા થયો છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ઓગણીસમો હપ્તો ફાઇનલ તારીખ જાહેર, એટલે કે દેશમાં લાખો કરોડો ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના ઓગણીસમો હપ્તો રાહ જોઈ રહેલા પીએમ કિસાન કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય મળે છે અને આ ત્રણ પાત્ર ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ સીધો ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે અને અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રિલીઝ થયો હતો અને હવેથી બધાને નજર છે કે ઓગણીસમો હપ્તો પર ફેબ્રુઆરી બે હજાર પચીસની પ્રથમ સપ્તાહ રિલીઝ થવાની શક્યતા છે. જો કે સરકાર હજુ સત્વર તારીખ જાહેર કરી નથી. જો કે એવી અપેક્ષા છે કે ઓગણીસમો હપ્તો બજેટ બે હજાર પચીસની રિલીઝ થશે. કેન્દ્ર સરકાર દ્વારા બજેટ વર્ષ બે હજાર પચીસમાં એક ફેબ્રુઆરી આવશે. આવી સ્થિતિમાં બજેટ બાદ ખેડૂતોના બેંક ખાતામાં આગામી હપ્તો આવે તેવી અપેક્ષા છે. મિત્રો.